કેવા રહ્યા ભત્રીજા ગોટા?
મજબૂત હતા પણ મારા કાચીને તો આવા ખવડાયા નહીં કદી.
હા, કહેતો ના ઘેર જઈને નકમણો.
તારા હું તો ઘેર જઈને કહી દે.
ના ના, પેલા રાહુલભાઈ કેટલા રહ્યા હો પાછળ આવતા.
ખાલી ખાવા જ લાયા તા,
હા આવી.
હા,
ખાવા જ લાયા તા.
તને હું કરવા લાવું?
મારી મારી છોકરા તમે તો ગોટા ખવડાય કુ ખવડાવી, મને તો પેટમાં દુખાય હતું.
એ તો દુઃખ. તમે તો વળગ્યા તા ને પેલી કઢીને વાટકી ફાટ ફાટ આમ પી ગયા તા ને.
કઢી તો મેં પીધી જ નહીં પેલા, વાંચો રહી.
રાહુલભાઈ નહીં પીધી, પેલા પી ગયા.
તાર
જસુભાને પી ગયા યાર.
તો કોઈ ખબર કે નેચે પેલું હીરું કોણું પડી ગયું.
એ તો લેટવા છે. હવે હું વિચારે તમારું?
તો ફરવા જવું છે હવે, ફરવા જવું છે,
હા, પેલા બે અંગાત યાર, મને ડાઉટ લાગે યાર.
પણ નહીં પીવી રે, મારી જવાબદારી યાર.
હા, તમારી જવાબદારી. સાચું કહો ભત્રીજા.
સાચું સાચું, મારી માની છોકરા જો પીવી ને તો એને હું નાખી દઈશ.
ના, મારી જવાબદારી નહીં.
ભાઈ ઈકણ ખબર જ કેવું હોય યાર, મંદિરમાં જઈને સારું ના લાગે આપડે.
પણ મંદિરમાં પણ એ પીસી ને તો એને હું મેલીને આવતો રહે. પણ
ગાડી
સાચું કહો.
સાચું કહું,
મિલ જાવ.
સારું તો
પણ યાર મને તો યાર ગોટા ખવડાય ખવડાય મને
મરચો ખાઈ ગયા તું તમે તો.
ચલ તમે ગડબડ થઈ ગયું.
મરચાં ડુંગળી બહુ ખાઈ જોઈ યાર.
જો કેવા હઈ પણ ક્યાં તૈયાર થઈને ભાઈ જો
હા, શા આ વિજુબા.
હા,
હેડો આમ હવે.
નહીં તાર ડોશી જોવા આવતી તે હવે મન તો એ મોઢું
આ
એને ચો હા ડોશી.
હંતાડી છે.
ગોટા નતા બોલો.
ગોટા એવા ખવડાયા કે મને તબિયત ઠીક લાગતી નહીં, મને એવું લાગે.
તમને મને પેટમાં દુખાય યાર,
હે,
આ તો બસ કળી પી જાય એટલે શું થાય?
આ તો પેલા કાકા કહેતા ખબર, આખો જગ કડીનો પી જાય, આખો જગ.
શરમ જ રાખતા નહીં આ તો કોઈ.
તો આપણું કટાય.
હજુ લઈ ગયા ને આપણને.
એ આ નજર લાગી જઈ મને યાર, બીજું કોઈ નહીં યાર.
તમારે આબુ તમારે આબુ છે
હે, આબુ તો પડશે જ ને, તારે શું કરશું કે હવે તો તારા ફરવા જઈએ કરતા.
ફરવા જવાનું? પણ પેલું લેવાના જ હતા.
પણ આ ઉભો રહેજે.
હે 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 હે
ઉભા ઉભા, એ તારો બા તને જોવા આવે ત્યારે મોઢું ઢોકેલું ઢોક ઉઘાડતું નહીં, ઉઘાડતું નહીં.
આ ચશ્મા મારા લઈ લો.
ડોકી જતો રે તું નેનો એમ.
હાલ હાલ દે, હાલ દે. હા નહીં આબુ રાહુલ બા, હું જાઉં પાછો, રવા દે. કહી દો,
મારા
મારા મારા
ચશ્મા દે.
કહી દો રાહુલ બા.
મારા પણ
મારા
હાલ
આ તો દારૂડિયો
મારા.
આ તો બોલતું નહીં એટલે વધારે હું ખબર હે ને તને. આ તો શેખથી છૂટો ભાઈ હું
હોભળો હોભળો, તમે ચિકન પીવાના જતા, શું કહું, પીવાના જતા, મારી જવાબદારી હો ભાઈ.
જોઈએ તો હેડો. કીધું ને જોઈએ.
જો પીવા જાય તો એ મેલીને આવતો રહે. અને એ હોટલે મારે પાવ મારી મારી છોકરા જો છોડીને પૈ કરતો ઓમ ન માલે
ના, અમે નહીં પીતા, બંધ કર્યું ના.
આવ આવ આવ, બંધ કરી દેજો ને.
બંધ કરી નાખો.
ગોટો ગોટો પીવું તો
જતા ના પા.
નહીં, નહીં પીતા.
ગોટો ચાલે તો.
ના ચાલે.
એમાં તો હવારે લાઇટિંગ નતા ગોતતા.
બાટિક તો હવારે ખોરતા હતા, પણ આપડે ફરવા જવાનું ભાઈ.
એટલે અમે તો અટકીને હાલો કે હાલો.
ઇવન ઇવન ભોણાના તો બૂટ પહેરીને આયા યાર ભાઈ. ઇવન ભોણા નહીં, ઈવાના નહીં.
અમારા એ
આવડા મોટા બૂટ પહેરીને પછી પગ રે
અમારા એ અમાર ભણા નહીં.
સમજાય સમજાય.
બેજો ભણ્યો બેજો ભત્રીજો ભણો.
શું લાગે પહેરણ સારું ને?
મસ્ત હો.
ભત્રીજા રાહુલભા
બેજો અંદર હેડો.
હા,
આ તો ઓન બિહારે બરોબર, પણ આ ભત્રીજાના ભોણાને હેરાન ના કરી યાર. આ બે મને વિશ્વાસ નહીં આવતો.
હેરાન ના કરતા ભત્રીજા.
હા,
સારું.
તમે જઈએ.
તો અંદર હેડો.
તમે રહો તાણ બાજુ.
મારે બારીમાં બેહવું.
હા, એ જવું ઘેર ડોશીને પેલી બારી છે, ડોશી તો હોય નહીં, પેલા ઘરના આવડી મોટી બારી એકડો ડોકાચો કરો કુ
હેડો. એ કરું પડો ડોકા. હેડો, બે હવા કરો.
આડી
હેડો, આ દૂધથી તમારું લખી એમાં
થાય જો બધું થાય. રાહુલભા કહી દો, અત્યારથી ચાલુ કરી દો, અત્યારથી ચાલુ કરી દીધું.
શું કહી દો.
અને
એ મેં તો કીધું અત્યારે ચાલુ કરી દીધું.
આ ઠેલા ચું લઈને આયા પા
જોવો તાણ
તો મહિનો રહેવાનો એમ કરી આ તો.
તાન.
આ ઠેલો લઈને આવ્યો છો.
હું એ લાયો લુગડો લાયો ડૂચી ભર્યા
અમારે દુકાન રહેવાનું હો.
ઈ રહેવાનો
હા, અમે ઈ જ રાખી દે.
એ રહેવાનું.
જંગલમાં મેલ દેવાય વાઘ અંગર.
હા, વાઘ જોડી મેલ તું વાઘ.
અમે વાઘ જ છીએ લે, અમે વાઘ જ છીએ.
હું વાઘ હોય ઓનું ઘેર વાઘ આયરા કે હું વાઘ જો ઘેર ચાલતો નહીં તો વાઘ ગયો.
મારું ચાલે
હવે જઈશું આપણે, વન મગજ નહીં ખરાબ થઈ ગયા.
ચાલો છે.
ચાલો જવા દો
ચાલો
રાહુલબા. હવે રસ્તો તો આટલો મેપ બતાવે, રસ્તો આટલામાં જ છે.
કેટલો હા
આવી ગયો, આવી ગયો. થોડું જ આગળ હેઠ્યું ને, થોડું બતાવે, થોડું જ છે.
થોડું જ છે
આ બતાવે ને યાર, એ એમ કે ઓમ વળવાનું, પછી ઓમ,
પણ ઉપર જવાનું
પેલા જે પીવાનું આપણો
પછી ઉપર જવાનું.
હા.
હંતાળી હંતાળી બધું લાયો હું, બધું લઈને આવ્યો.
કહેતા ના આપણો કોઈ
સેટિંગમાં જ છે બધું, બરોબર. આપણે હે ને જેવા આરે આમ જાય ને એવા આપણે મળી જાવ, બરોબર.
ગપુલીને જેમ આપતા રહો પાણી ના પડી હો.
બધું સેટિંગ છે.
જો ના જાય. અલ્યા તારો બા બોયડી હ,
ના અર્જુન
બોયડી હ લે યાર.
ટોમેટો અહીં લે,
ટોમેટો રાહુલબા રસ્તો આવી ગયો, આટલો વળવાનું.
ઓરે ઓરે
આટલા ને તો બંધ કરતો હોય તો હું કરું?
ઓ ફોન બંધ કર દઉં ને. ભયાનક જંગલ હો પાવ આવી રહ્યું.
વાઘ હશે
વાગે હોય, ચિત્તો હોય, બધું હશે.
લઈ લે ઘર.
કાકા બચાવો.
તો ગતે કરતા ને
બોલ બોલ હાલો
બોલ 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 તો બોલ. અરે
અને રાહુલબા જુઓ, એટલે આમ સીધા હેડો નહીં,
આવતા આવતા
ચડી જાવ કાકા.
સીધા હેડો
તું જા આગળ જા.
અલે અલે
માં કાકા ચંપલ નહીં પહેર્યો
આપા બોણા આટલો કર્યો.
તો હોય ના પહેર્યો.
લાઇટિંગમાં લેવા તો થોડો
લઈ લી લઈ લી ચમ ભલી.
તો કાકા હું આગળ જાઉં.
હા જા તાન તું આગળ જા.
ના ના, તને કશું નહીં કહેતા.
પેલા નંગા જજે તું, એ ચો હેડ્યું હો.
તુજે પાવ હોવા રાખજે.
ઓય અંગત અંગત જોઈએ પોરે
આ કોટો વાજ્યો
રાહુલબા
લાઇટિંગમાં લઈ લે થોડા
કાચા ઈએ
બાઇટિંગ માટે લો એ રે એને નહીં ખાતા.
ખાટો એને બરોબર.
થોડા લાલ લ્યો, લાલ.
એ આવો છે.
તો હેલો હારો ખાટલો લઈને આવ્યો તો ઉઈ જવા તો મારો.
શું
ચલો જ્યાં તો ગયા.
પોળે પોળ વેણી ખો ભાઈ, ના કોટા વાગશે.
મસ્ત હે બોલો.
મસ્ત કાટા કાટા.
શું થયું?
મુકુલભાઈ પેલા કાં હારા.
લેડો ફોન આવ્યો તો.
એટલે ફોન આવ્યો તો યાર. એટલે હેડો કે યાર, તમે તો અત્યારથી હજી તો અંદર જવાનું આપડે. તો જોજો આ ઊંચા ઊંચા ડુંગરા ચેવા ડોરથી રડિયો હમણાં લાગતા હોય, જોજો ખાલી.
ચલો ઉપર.
પેરમ બેરમ ભરાઈ ના રે,
હા
મારા કાકા કહેતા
પેરમ બેરમ ભરાઈ ના રે, જોજો બાવળીઓ.
પેરાને ધોતી ભરાઈ દે આપણે તો.
ના ભરાય.
ધોતી ભરાઈ રે, પેરાણે ભરાઈ જાય,
કાકા વાત તો
હા હા
ફાટી જાય.
અડ્ડો અડ્ડો જડી ગયો, અડ્ડો જડી ગયો દારૂ.
હા, એ તો હું કહું રાહુલ બા જવાબદારી રે લઈને આયા.
રાહુલભાઈ કીધું મેં.
એવું હા હેડો, કઈ તો ખબર નહીં હોય પાછા નહીં આવી રે.
ઓ
આ મામા ચોય સીધું હેડી આવી.
ગાડી ગાડી ગાડી
હું ગાડી પીને આયા?
આબરૂ કાઢી
આબરૂ ગાડી ભાઈ,
ગમે તો ઘંટી સીધો માણસ છે યાર. લડો
ગાડી પણ આવા ટાઈમે ગાડી તો તું યાર.
મેકાતું છે એટલે કીધું છે વળી.
અંતર પાવર ફૂલ મેકર છે.
નહીં છોટ્યો ભાઈ, નહીં છોટ્યો, અંતર નહીં છોટ્યો.
જોવો એ દેશી બાવળિયા હે, એ દેશી બાવળિયા હે.
દેશી બાબડિયા હે એ કોટા ખાજો.
कि हुले मोटी मोटी आती है.
अरे राहुल बा तुम इधर आओ, तुम अच्छा बोलते हो, इधर आओ. क्या आता है इसका?
कांटा इसकी हुले कितनी बड़ी बड़ी हुले है. ये बाग में आ पग में घुस जाते हैं ना तो 2 दिन दुखता है.
हाँ પગ में तो आ आ करके आवाज आता है, आ करके
ઇધર કોઈ ટેટા ફોડતા હોય
બસ તું બંધ હોતા
હું ટેટો તારો કાકો ફોડવા આવ્યો છે.
એ સાચું બોલો.
તે બંધ થઈ જાય તું, તને ખબર ના પડે.
રાહુલબા,
કાકો કોણ તમે?
દારૂ દારૂ
એ રાહુલબા, પેલા પથ્થર ઉપર ચડવું આપડે.
હા હા એકન જીએ.
હટજો હટજો.
બીજું હજુ ગલત પડે.
હા
આ જસુબા તો ગયા.
આમાં જશુબાન આમાં. હા જો ખાલી
હું ચડી ગયું. આ જુઓ, ઈવાને તો નાટક ચાલુ કરે ઈવાનો.
લે જોયા
તમે જો અમે આવીએ,
આ વાળા વાળા
તમે જો અમે આવીએ, અમે કોમ્પ્યુટર આવીએ.
હા થાક્યા?
ના ઉલટી થાય, ના ઉલટી થાય ને
ઉલટી નહીં થતી? આ ગ્લાસ બ્લાસ ચમ નાખ્યો તમે હોય?
ના અમે
પડે તો હોય, હું નહીં અડે હો ભાઈ, બધું પડી તું, હું અડ્યો જ નહીં.
હા લડો આમ જીવો.
ઉપર જવું. હા લડો
હવ
યોર આમ જવા દે ને, આપણું આમ જોઈએ.
ચોક હટજો આપણે ચોક આ ઊંધા હેડો આપણે ચોક આગળ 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 આગળ
આગળ છૂટા જ પડી ગયો બરોબર.
અમે આવીએ.
હા જો,
આમાં જશુબાન ઉલટી થાય.
હા જો,
તો જવું જણાય હવે
પેલા બે તો જે આવે વધે આપણે ચાર
ઉપર જવું.
જઈએ કણ જોઈએ.
ઓ સર
થાક લાગે.
ઊંચું નહીં પેલી સાઈડ જી નાખતી.
તું કાતરાનું ઝાડ કોને
ઓમ ચડવું ઓમ
હા ઈકણ તો
આમ ચડીએ.
હેડો હેડો તાર.
પથરા રે ઈકણ
રાહુલભાઈ પેલું કાતરાનું ઝાડ
તો કાતા દેખો તને ઓબલી નહીં.
રાહુલબા, ઓ રાહુલબા, કોઈ છૂટા ના પડતા.
હા
જંગલ ચીયો ખબર હે? ભયાનક જંગલ.
જંગલમાં તો વાઘ ના બાઘ બધું.
બધું નહીં, આપણે પાછા જ નહીં આવીએ.
વાઘ આવો.
વાઘ નહીં બધું આવે. તા કાકો આવે, તા મોમો આવે. તા મોમો શું કરતો ને આવી ગયું.
પીવાને આવી ગયા છે લાગે.
પેલા યાદો.